જામનગર પોલીસ દ્વારા દૂર કરવામાં આવેલા છે. એવી રીતે જામનગર જિલ્લા, દ્વારકા જિલ્લામાં ટ્વેન્ટી થ્રી જેવા આઇલેન્ડ છે, એ આઇલેન્ડ ઉપર પણ અલગ અલગ વિસ્તારોમાં અને આજુબાજુ વિસ્તારોમાં જે ઝુંબેશ છે એ ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે. એ ઝુંબેશના ભાગરૂપે ટોટલ આજ દિન સુધીમાં લગભગ પચાસ કરોડથી વધારેની જે જમીનો છે એ ખાલી કરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે ગેરકાયદેસર આવાસીય, ધાર્મિક જે દબાણો હતા એ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા સાથે રાખી એ મેગા મેગા ડિમોલિશન ડ્રાઈવ અત્યારે Bet Dwarka જિલ્લામાં પણ ચાલુ છે. આપને ખ્યાલ છે કે Bet Dwarka અને જામનગર જિલ્લો એ ખૂબ જ રાષ્ટ્રીય દ્રક્ષાને કારણે ખૂબ જ સંવેદનશીલ છે. એવી રીતે સમુદ્રી જીવન દ્રષ્ટિ માટે, પબ્લિકની સુરક્ષા માટે આપને ખ્યાલ છે, અગાઉના ઇતિહાસમાં આ વિસ્તારમાં ડ્રગ્સની દાણફેરી, લેન્ડિંગ, હથિયારોની અવરજવર દુશ્મન દેશથી, તેમજ ગેરકાયદેસર જે નાણાં, પબ્લિક જે ફેક કરન્સી હોય એની પણ અવરજવર મોટા પ્રમાણમાં વિસ્તારમાં થયેલી છે. અને આ બંને જિલ્લાઓ દેશની સામરિક સુરક્ષાની દ્રષ્ટિએ તો ઇમ્પોર્ટન્ટ છે જ, પણ આર્થિક અને ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં આ બંને જિલ્લાઓ આખા દેશ માટે ખૂબ જ અગત્યનો રોલ પ્લે કરતા હોય છે. એટલે ઉદ્યોગોની સુરક્ષા માટે પણ બંને જિલ્લાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમામ પ્રકારના જે હેતુ એ હેતુને ધ્યાને રાખી આ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. જામનગર જિલ્લામાં તમામ જે આઇલેન્ડ છે એ આજની સ્થિતિમાં કોઈપણ દબાણ વગર, કોઈપણ ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ વગર ફ્રી કરવામાં આવેલા છે. એ પહેલી વાર એવું થયું છે કે જેમાં તમામ પ્રકારના જે આઇલેન્ડ છે એ કોઈપણ દબાણ વગરના છે. એવી રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ જે તમામ જે આઇલેન્ડ છે એ પણ અમારી જે ઝુંબેશ છેલ્લા બે વર્ષથી ચાલી છે, એમાં તમામ જે આઇલેન્ડ છે એને પણ ગેરકાયદેસર તમામ પ્રકારના જે દબાણો હતા એનાથી દૂર કરવાની કામગીરી ચાલુ છે. ભવિષ્યમાં પણ અમુક વિસ્તારોમાં એ ફરીથી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. જે જે જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો હશે એને પણ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરી એ દબાણને દૂર કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવશે. સામરિક દ્રષ્ટિએ જોઈએ તો આ બંને વિસ્તારોમાં જે landing points, jetty, fishing point, island અને પોર્ટ એ દેશની સામરિક અને ઔદ્યોગિક સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે.
Gujarat સરકારની એ ટોપ પ્રાયોરિટીઝ કે દેશની આંતરિક સુરક્ષા માટે દરિયાઈ સુરક્ષા ખૂબ જ અગત્યની હોય છે. એ દરિયાઈ સુરક્ષાને મજબૂત કરવા માટેના આ રાજ્ય સરકારના એક પ્રયાસ છે, જે ભવિષ્યમાં પણ એ પ્રયાસ ચાલુ રહેવાના છે. જે તમામ પ્રકારના જે દબાણો દૂર કરવામાં આવેલા છે, એમાં ભવિષ્યમાં પણ કોઈપણ પ્રકારના દબાણ નહીં થાય એની પણ પોલીસ દ્વારા ભવિષ્યમાં તકેદાર લેવામાં આવનાર છે. અત્યારે આ વિસ્તારોમાં અમારા તમામ પ્રકારના જે ડ્રોન દ્વારા એ તમામ વિસ્તારોને પોલીસ દ્વારા અવર જવર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા, એટીએસ દ્વારા તમામ વિસ્તારોમાં આ કામગીરી અને એ આઇલેન્ડ ઉપર કોઈપણ પ્રકારની દેશ વિરોધી કૃત દેશ વિરોધી કૃત્ય નહીં થાય એના માટે Gujarat પોલીસ અને રાજકોટ પોલીસ એ કટિબદ્ધ છે. અને તમામની પણ લોકોને પણ અપીલ કરું છું કે આ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની અવરજવર થતી હોય, કોઈપણ પ્રકારના દેશ વિરોધી અથવા કોઈપણ સમાજ વિરોધી કૃત્ય થતા હોય તો તાત્કાલિક જે તે જિલ્લાની પોલીસનો તાત્કાલિક ધ્યાન દોરવામાં આવે તો પોલીસ દ્વારા વિસ્તારોમાં પણ કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. હિન્દીમાં.
તો દ્વારકામાં ત્રણ દિવસથી મેગા ડિમોલિશન ચાલી રહ્યું છે. Bet Dwarkaમાં મેગા ડિમોલિશનના મામલે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન. Bet Dwarkaમાં સતત પાંચમા દિવસે દાદાનું બુલડોઝર. બેટ દ્વારકાના પાર વિસ્તારમાં બુલડોઝર ચલાવવામાં આવ્યું. ગેરકાયદેસર રહેણાંક મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. જમીન પર કરેલા દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. દબાણ હટાવવાની કામગીરી ચાલી રહે ચાલુ રહે તેવી શક્યતાઓ લાગી રહી છે. તો પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવ્યું હતું. જે રીતે ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. સતત પાંચ દિવસથી દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવનું નિવેદન સામે આવ્યું છે. દ્વારકામાં સતત ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. તો